હેલો જગદીશભાઈ મેહતા બોલે બોલું છું બોલો બોલો સાહેબ માર્કેટિંગ યાર્ડ માંથી અતુલભાઈ કમાણી ડિરેક્ટર અને વેપારી એસોસિએશન ના પ્રમુખ બોલું છું બોલો બોલો સાહેબ ક્યાં નડ્યા તમને આમ અમાકાંશ નો દરબાર ગણ નહીં તમને એ બહુ હું આ એક પ્રોબ્લેમ તમારો બહુ કહેવાય હો શું કે વખાણ કરો તો તમને વાંધો ન આવે તમારું કઈ થોડું કીધર ઉધર આવે તો કે ક્યાંય નડ્યા નડે સાહેબ તમે વખાણ કર્યા એમ નહીં માર્કેટિંગ યાર્ડ

એને હોય દુકાન હોય આ બધાને ને નહીં ઘણા ને તો હોય જ છે ખેડો ની કાઈ જોયું નથી હોતું અને હાંડ થી બેઠા હોય કાતરી ખાતા હોય છે સાહેબ તમારી જાણ ખાતર તમે એવી કાતરા વાત ના કરો હું કઈ ઓછી માયા નથી એટલે માયા આમાં કઈ વાત જ નથી તમારે તમારી ભાષામાં છાપું કાઢીએ હોળે હોળ પાના લખીએ છીએ બધા નડે છે અમને જે તમને નુકસાન થયું કઈ આખી સૌરાષ્ટ્ર નુકસાન થાય છે ખેડૂતને નુકસાન થાય છે

હા તો હું છાપા માંથી બોલું છું છાપા માં આવે છે ડુંગળી રોડ ઉપર નાખી દે છે કે નથી નાખતા કા હોના જેવો ભાવ નથી આપતા ખેડૂતોને બારસો રૂપિયા ચૌદસો રૂપિયા ભાવ ડુંગળી ને ડુંગળી ઈ ની ડુંગળી નાખી છે ગૃહિણી ના બજેટ ખોરવાય છે કાય ગૃહિણી ગૃહિણીના બજેટ તમે એવું લખો છો ખાતર ને હો ટકા જે દિવસે એમ લાગે ને કે માર્કેટિંગ બચી ગયા તે તમારો જય બાકી તમારા દાવા થી ખબર નથી તમે આવો પછી મને ઓળખતા નથી હું ખેડૂત છું તમારા ચેરમેન સાહેબ ને કયો મારું નામ આપો તમે એની અંદર વાત કરજો હું તમને ઓળખું છું તમે મને ઓળખો છો અમારા ચેરમેન ઓળખો ની ચર્ચા જ નથી ઓળખાણ ની ચર્ચા જ નથી જગદીશભાઈ આ ચર્ચા એટલી છે રાજા કંસ ના દરબાર જેવા ગણાવ્યા એટલે બધા હોય પડાવી લેતા હોય પણ સાંભળો હજી કઉ છુ સો ટકા કતલખાના છે તો હજી કંસ તો દવા દો ખેડૂતો માટે કતલખાનું છે લ્યો ઓહો આમાં હા બિલકુલ છે સાહેબ તમે વાત ખેડૂતો પણ તમે કોઈ ખેડૂતો કેવા જોઈએ ને કે માર્કેટિંગ યાર્ડ વાળા લૂટી લીધા એવું તમને કોઈ કેવાય છાપામાં કોણ આપે છે તમને અત્યાર સુધીમાં કોઈ દાખલો એવો છે ખેડૂતો એમ તમને કીધું કે અમને લૂટી લીધા યાર્ડ વાળા હોય એવું કીધું

જો તમારી ભાષામાં વાત કરવું હોય તો તમે કે બધું મેં કીધું કે રાજકોટ માર્કેટિંગ એમ બોલો તમે માર્કેટિંગ બોલ્યા તમે રાજકોટ બોલ્યા હોય તો એમ પત્રકારો હરામી છે ગુસ્સે થવું જોઈએ બધા પત્રકારો મારા મિત્ર છે ના ના પણ હોય તો હું પત્રકારોને સમાચાર મોકલાવાનું સમાચાર આપવાનું બધું હું માર્કેટિંગ યાર્ડ નું કામ કરું છોડો અને તમે ગમે એને પૂછી લેજો અતુલ કમાણી કોણ એટલે તમને કેસે હોત પણ સાહેબ આ શબ્દ નો વપરાય બીજો કઈ પ્રશ્ન નથી આથી ભીંગો વાપરવાનો તમે તો યાર બહુ કરી આ નકર તમે મારા બાપ થઈ જાવ ક્યાંથી હાલે આથી ભીંગો વાપરવાનો કતલખાના તો કઉ છું યાર હાલી હું મળ્યા છો આ ન વપરાય એટલે હું તમે મને કહેવા મારા શબ્દ વાપરવાના છે ના ના એ તો તમે કયો તમે જર્નાલિઝમ છો ઇમરજન્સી છે ત્યારે કટોકટી છે તમે હાંડ થઈ ગયા છો તમે કેહો થાપા કેમ કાઢવાના હાલી હું મળ્યા તો હું ભાવ તમે એ ભાષામાં તમે વાત કરો જગદીશભાઈ હું એ ભાષા નથી બોલતો તમે એમ કે આ શબ્દ તમે આ ભાષા નો બોલો પ્લીઝ

ખેડૂતો ને ઊંચા પૈસા મળે તો અમને કમિશન